શિવજી કી સવારી ધામધૂમથી જ આનબાન શાન સાથે Vadodara શહેરના રાજમાર્ગો પર ગઈકાલે ફરી. દર્શક મિત્રો, આકર્ષણનું કેન્દ્ર જામ્યું જ્યુબેલી બાગ પાસે. ડીજેના તાલે, ઢોલ નગારાના અવાજે, શરણાઈના સૂર જ્યારે અનેક જગ્યાએથી પસાર થઈ, ત્યાં જ્યારે જ્યુબેલી બાગ ખાતે આ શિવજી કી સવારી આવી પહોંચી ત્યાં ખૂબ વિશાળ સંખ્યામાં શિવભક્તો ઝૂમ્યા પણ ખરા. દર્શક મિત્રો, 40 ફૂટ ઊંચું સ્ટેજ, 40 ફૂટની એલઈડી અહીંયા સ્ક્રીન મૂકવામાં આવી, સાથે ઘણો બધો પ્રસાદ પણ ભક્તોને વેચવામાં આવ્યો. શિવજી કી સવારી જ્યારે જ્યુબેલીબાગ વિસ્તારમાં આવી પહોંચી, એક નજારો અલગ જોવા મળ્યો. અલગ જ શિવભક્તો ઝૂમ્યા, નાચ્યા, સાથે જ એક મજા પણ માણી. મહાશિવરાત્રિના પર્વે જ Vadodara શહેરમાં શિવજી કી સવારીનું આયોજન કરવામાં આવ્યું હતું, ત્યારે તેના સ્વાગત માટે જ આ શિવજી કી સવારી જ્યારે જ્યુબેલીબાગ ખાતે આવી પહોંચી ત્યાં એક આકર્ષણનું કેન્દ્ર જામ્યું. 40 ફૂટ ઊંચો સ્ટેજ, સાથે 40 ફૂટની એલઈડી સ્ક્રીન, 500 કિલો જેટલો તો પ્રસાદની વહેંચણી કરવામાં આવી. અનેક શિવભક્તો અહીંયા ઝૂમ્યા.